આજની સૂચના અને આજનું આયોજન એવું છે કે રિસેસ પહેલાંના જે 2 કલાક હોય છે, 11:30થી 1:30 સુધી, ત્યાં સુધી આપણે પુસ્તકાલય કરવાનું છે. જેની અંદર જે તમારી જોડે જે તમારા જૂના પુસ્તકો છે એ તમારા ધોરણના પુસ્તકાલય મંત્રી જોડે જમા કરાવી દેવાના અને જે વેકેશનની અંદર લઈ જવાના છે એ ફળિયા દીઠ કર્યું છે, એ તમારા જેને જેને સોંપ્યું છે એની જોડેથી તમારે વેકેશનની અંદર વાંચવા લઈ લેવાના. આજે એવું કરવાનું છે, ફરજિયાત પુસ્તકાલય કરવાનું છે. દરેક જણ જોડે 2 થી 3 ચોપડી વંચાઈ જાય આજે, એવી રીતના એ કરવાનું છે. જૂની ચોપડીઓ જમા કરાવવાની છે. દરેક ધોરણમાં દરેક વિદ્યાર્થીને કુલ 7 કે 8 ચોપડીઓ થાય એવું પુસ્તક મંત્રીએ 2 કલાકની અંદર ધ્યાન રાખવાનું છે. રિસેસ પછી એટલે 2:20થી 4 વાગ્યા સુધી જે વિષયના કે જે શિક્ષકના પેપર્સ તપાસાઈ ગયા હોય એ તમને બતાવશે, એ તમારે ચેક કરી લેવાના છે. એના પછી એક પિક્ચર કાઢ્યું છે, એ પેપર બતાવી જશે. એના પછી એ પિક્ચર જોવાનું છે. જેને પિક્ચર ના જોવું હોય એને ગોપાલ સાહેબ જોડે મોકલી દેવામાં આવશે. ગોપાલ સાહેબ જોડે બહુ બધું કામ છે. પિક્ચર જોડાઈ ગયા પછી જે ટાઈમ વધશે એની અંદર આપણે રમતનું કરવાનું છે. છેલ્લે 4 વાગે.